અમરેલી જિલ્લામાં ખનીજ ચોરી અંકુશમાં લાવવા માટે જિલ્લા કલેક્ટર અજય દહિયાના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ વિભાગની ટીમ ખનીજ ચોરી કરતા વાહનો ઉપર દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી રહી છે. ત્યારે અમરેલી તાલુકાના ગોખરવાડા નદી વિસ્તારમાંથી રેડ કરીને ગેરકાયદેસર રીતે ચોરી કરનાર એક ટ્રકને ઝડપી લીધો છે. તેમજ લીલિયાના ભેંસવડી તેમજ લીલિયાના ભેંસવડી નદીમાંથી ગેરકાયદેસર ચોરી કરી રેતી લઈ જાય તે પહેલા જ બે ટ્રકને ઝડપી લીધા હતા. આમ ખાણ ખનીજ ચોરી કરતા કુલ ત્રણ વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. ખાણ ખનીજ વિભાગની ટીમે રૂપિયા વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી રેતી ચોરી કરનારા વાહનો સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરી છે. ખાણ ખનીજ વિભાગના રેતી ચોરી ઉપર દરોડા પડતા રેતી ચોરી કરતા તત્વો અને ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. અમરેલી ખાણ ખનીજ અધિકારી સુમિત ચૌહાણ, રોયલ્ટી ઇન્સ્પેક્ટર ભાવેશ સાધુ સહિત અલગ અલગ કર્મચારીઓની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે. જિલ્લામાં લીલિયા સહિતના આસપાસના વિસ્તારમાં મોટી શેત્રુંજી નદીનો પટ આવેલો છે. અહીં રાત્રિના સમયે ખાનગી રાહે રેતી ચોરી કરતા વાહનો વધુ સક્રિય થતા હોવાના કારણે ખાન ખનીજની ટીમો અંધારામાં વોચ રાખી રાત્રિના સમયે અને વહેલી સવારે દરોડા પાડી કાર્યવાહી કરવા એક્ટિવ થઈ છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.